બનાવની જાણ થતા પોલીસે સ્થળે દોડી જઈ પુત્રીની હત્યા કરનાર હત્યારા પિતા મુકેશ પરમારને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલ તારીખ 28/11/2024 ના રોજ કુમન મંગલ આવાસ અને પરીમાતા રોડ ચોકબજાર ફોર્ટસ વિસ્તારમાં ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલબેન ઉમર ઓસ ને એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતા ઉપર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી બપોરે આશરે બે વાગ્યાના સુમારે સુમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડોક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી આ બાબતની દુસ્ત તપાસ કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જોઈ તેઓને પોલીસને લાવીને પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેઓ કહેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલ થયેલ એમાં ઉશ્કેરાય છે અને મારાથી કુકરના ઘા મરાયેલા છે ને તેમાં તે મરણ ગયેલ છે આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે ને બે દીકરાઓ નાના છે અને એના વાઇફ પણ ઘરકામ મજૂરી કરે છે આ છેલ્લા ત્રણેક મહિનાથી આ ઝઘડો શરૂ થઈ રહ્યો બંને વચ્ચે